ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. બાઈવાડા ગામે તોતિંગ વૃક્ષ ઘર પર પડતા મકાનને નુકસાન. ડીસા પંથકમાં બે દિવસ અગાઉ સામાન્ય છાંટા પડ્યા બાદ આજે વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થઈ હતી. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જો કે ડીસા તાલુકાના બાઈવાડા ગામે ભારે વરસાદના કારણે એક વિશાળ લીમડો બાજુના ઘર પર પડતા મકાનને મોટું નુકસાન થવા પામ્યું હતું. રાજ્યભરમાં ચોમાસાનો માહોલ બરાબરનો જામ્યો છે ત્યારે ઉત્તર ગુજરાતમાં બે દિવસ અગાઉ મેઘરાજાની એન્ટ્રી થઈ હતી, પરંતુ ડીસા પંથકમાં સાવ સામાન્ય વરસાદ પડ્યો હતો. જો કે ગુરુવારે સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાતા તેમજ ભારે ગરમી અને બફારો રહેતા આજે મેઘરાજા મન મૂકીને વરસશે તેવું લાગતું હતું. તે મુજબ બપોર બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. ભારે ઝાપટા સ્વરૂપે વરસાદ ખાબકવાનો શરૂ થયો હતો. ડીસા સહિત આજુબાજુના વિસ્તારમાં પણ વરસાદ પડતા વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. જો કે પ્રથમ વરસાદમાં જ ડીસા તાલુકાના બાઈવાડા ગામે તોતિંગ લીમડાનું વૃક્ષ બાજુના ઘર પર પડતા મકાનને ભારે નુકસાન થયું હતું. ઘરના છાપરા તેમજ દિવાલો તૂટી જવા પામી હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.